અખિલ કચ્છ જિલ્લા જત સમાજની પંદરમી સમૂહ શાદી યોજાશે.
મારો પંદરમો સમૂહ શાદીનો પ્રોગ્રામ ચાલુ જ થઈ ગયો છે. ફોર્મ પહેલી તારીખથી પહેલી તારીખ સુધી સ્વીકારવાના છીએ. અમે રોજ ડેલી ઓફિસે આવી ને અહીંયા ફોર્મ માટે બેઠા જ હોઈએ છીએ અને માણસો આવે જ છે ભરવા. હમણાં જરાક રમઝાન મહિનો આવી ગયો એટલે અમને જરાક ફોર્મમાં તાણ પડે છે, કારણ કે બધે રોજાતા હોય છે, અમે પણ રોજાતા હોઈએ છીએ, એટલે ફોન કરીને લોકો આવે છે ને દસથી પંદર ફોર્મ થઈ ગયા છે, બાકી હજી આવવાની તૈયારીમાં છે.
અ, ઈશાકભાઈ, જે રીતે આપણે વાત કરી તો જે સમૂહ શાદી આપણે યોજવામાં આવતી હોય છે, આ ફેરે સમૂહ શાદી કેટલામી છે ને એની કઈ રીતે તૈયારી ચાલે છે?
જી, અખિલ જિલ્લા જત સમાજની આ પંદરમી સમૂહ શાદી છે. હર સાલ અમારા સો, પચાસ, સો, દોઢસો, આજ સુધી જત સમાજે ત્રેવીસો જેવા જોડાને શાદી કરાવી ચૂક્યો છે. આ હમણાં બે હજાર ચોવીસમાં આપણો પંદરમી શાદી છે, એ માઈના દરગાહ આપણે પાંચ પાંચ બે હજાર ચોવીસમાં રાખેલી છે.
અ, ઈશાકભાઈ, આ સમૂહ શાદીની આપણે જ્યારે જત સમાજ દ્વારા કરવામાં આવે છે તો આટલી મોંઘવારી છે ને આવો તમને માર્ગદર્શન ક્યાંથી આવ્યો કે લોકોને અ, કાંઈક ફાયદો મળે કે લોકોને કાંઈક રાહત મળે?
જી, અમારી જે આગળની બોડી આજ સલીમ હતા, જે આગળ હમણાં જે ચાલુ છે, એ પંદર વર્ષથી, અમારા પંદર વીસ વર્ષથી જે સંઘર્ષ કરતા હોય અમારા જત સમાજના બધા આગેવાનો, અમારી પૂરી ટીમ, ત્રેવીસો લગ્ન થયા. દાખલા તરીકે હમણાં જ સો લગ્ન થયા છે, ડબલમાં બસો લગ્ન થાય, બસો દિવસ વર્ષમાં હમણાં સમાજ માટે, માણસો માટે રોજીરોટી આપણા બસો માણસ, બસો દિવસમાં કેટલા માણસોની રોજીરોટી બચે, ટેમ બચે ને ખર્ચ બચે, એના માટે આપણો સમાજ જે સમાજના પૈસો બચે, શિક્ષણમાં લગાવી સમાજ આગળ વધે, એના માટે અમે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. અમે કરીએ છીએ ને બધી સમાજો ઓલરેડી સમૂહ લગ્ન તો કરે જ છે, પણ અમે સંદેશો આપી કે ટૂંક સમયમાં એક વર્ષમાં બધી સમાજો જે મળી જુળીને સમૂહ લગ્ન કરતી હોય, સમાજનો નો ટાઈમ બચે, માણસોનો ટાઈમ બચે, એને સમય બચે ને ખર્ચ બચે. બધા સમાજોને અમે હળી મળીને અમે બધા સમાજોને ઝેર આમંત્રણ પણ આપીએ છીએ. જત જત અખિલ જત જિલ્લા સમાજ બધા બધા સમાજોને સાથે લઈને હાલે જ છે. જી, અમારા જકાત લાખ છે, એના કોઈ પણ રૂપિયા ફી લેવા વગર પણ અમે શાદી કરી નાખીએ છીએ. જેટલા છે એક રૂપિયો ચાર્જ અમારો લેવામાં આવતો નથી. નાનામાં નાનો જેટલો હોય એને ઘરે પણ સપોર્ટ કરીએ છીએ, શિક્ષણમાં સપોર્ટ કરીએ છીએ. જે આગળ વધતો હોય તો એક રૂપિયો લેવા હોસ્ટેલમાં રહેવો હોય તો આ ટોટલ સમાજે નાના માણસની જવાબદારી લે છે. જી, અમારો જે ટોટલ કિચનનું વસ્તુ જે સિત્તેર બોતેર હજાર ટોટલ વસ્તુ અમારા સમૂહ લગ્નમાં જે અમારે સમાજ તરફથી ફૂલ આપવામાં આવે છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.